Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર junior test ના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે ધોરણ 10ના વિજ્ઞાન વિષયમાંથી તમારા માટે જે ફોરેસ્ટ ગાર્ડના અગત્યના પ્રશ્નો છે. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, તેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, I hope કે તમે પૂરો કરશો. અને આ ચેપ્ટરમાંથી આપણે અગાઉ એક ભાગ મૂકી દીધો છે, એ ભાગની અંદર આપણે MCQ મૂક્યા હતા ખાલી, કેમ કે આ ચેપ્ટર ખૂબ ખૂબ ને ખૂબ જ અગત્યનું છે. ચેપ્ટરનું નામ છે આપણું પર્યાવરણ. તો ધોરણ 10ની ચોપડીમાંથી આમાંથી એક બે ક્વેશ્ચન તો આવે આવે અને આવે જ. તો MCQ મૂકી દીધા છે, વન લાઇનર મૂક્યા છે, આની પછી ડિસ્ક્રિપ્ટિવ માટે પણ એક વીડિયો બનાવેલો છે, તો જોવાનું ચૂકતા નહીં. તો તમારો ટાઈમ નહીં લે વધારે, શરૂ કરીએ ઝડપથી મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, બે વિઘટકોના નામ આપો. વિઘટકો કોને કહેવાય? જે વિઘટન કરે, તો સૂક્ષ્મ જીવાણુ અને ફૂગ. ઉત્પાદકોના બે જૂથના નામ આપો, તો છોડ અને બ્લુ ગ્રીન આલ્ગી. આલ્ગી એટલે લીલ, તો છોડ અને લીલ છે એ ઉત્પાદકો કહેવાય. પ્રથમ પોષક સ્તરના સજીવો દ્વારા ઉપયોગમાં લેવાતા ખોરાક બનાવવા માટેના બે કાચા પદાર્થોના નામ આપો, તો અંગારવાયુ અને પાણી. હવે અંગારવાયુ કોને કહેવાય ને નીચે કમેન્ટમાં એકવાર જણાવજો. કોઈક તો એવું જ્ઞાની હશે અને અંગારવાયુ કોને કહેવાય ખબર હશે, ન ખબર હોય તો ગૂગલમાં સર્ચ કરીને કમેન્ટમાં આપજો જવાબ. નેક્સ્ટ, સૂર્યપ્રકાશના કયા ઘટકનો ઓઝોનની રચના માટે ઉપયોગ થાય? તો પારજાંબલી વિકર્ણો છે એ ઓઝોનની રચના માટે ઉપયોગી થાય. નિવસન તંત્રના ચાર અજૈવિક ઘટકોના નામ જણાવો, તો તાપમાન, વરસાદ, પવન અને જમીન. આ ઉપરનો ક્વેશ્ચન હતો ને કે સૂર્યપ્રકાશના કયા ઘટકનો ઓઝોનની રચના માટે, તો ઓઝોન કેમ બને ને તમને એકવાર જણાવી દઉં. ખરેખર ઓક્સિજનનો અણુ હોય પહેલાં તો, ઓક્સિજન એટલે O2. O2માં જ્યારે આ લખ્યું ને અહીંયા શું લખ્યું, પારજાંબલી વિકિરણો. O2 ઉપર જ્યારે પારજાંબલી વિકિરણ પડે ત્યારે એના બે ભાગ થઈ જાય, O અને O. O2માંથી બે છૂટા પડ્યા, O O. હવે શું થશે? બે એકલા એકલા થઈ ગયા, પણ આટલા સક્રિય હોય કે જ્યાં O2 બીજો હશે ને એની હારે જોડાઈ જશે એક O, એટલે O3 થઈ ગયો. આ બીજો O વધ્યો એ ક્યાં ગયો? એ બીજા O2 પાસે જતો રહ્યો, તો બંને O3 O3 બની જશે. તો આવી રીતે ઓઝોનનું નિર્માણ થાય. નેક્સ્ટ, નિવસન તંત્રના ચાર અજૈવિક ઘટકોના નામ, તો તાપમાન, વરસાદ, પવન અને જમીન, આ બધા અજૈવિક છે. બે કુદરતી નિવસન તંત્રના નામ જણાવો, તો તળાવ અને જંગલ. તમે કયો એટલા નિવસન તંત્રના નામ તમને આવડશે, પણ કુદરતી હશે જે પોતાની જાતે બનેલા હશે અને કૃત્રિમ હશે આપણે બનાવેલા હશે. બગીચો, ખેતર છે, માછલી ઘર છે, પક્ષી ઘર છે, પછી ઝૂ છે, પ્રાણી સંગ્રહાલય, આ બધા કૃત્રિમ નિવસન તંત્ર છે. નેક્સ્ટ, આહાર શૃંખલા ઉપભોક્તા એટલે શું? આહાર શૃંખલાના ઉપભોક્તા કોને કહેવાય? કે જે સજીવો ઉત્પાદકો દ્વારા જે ખોરાક તૈયાર થાય એનો સીધો કે પરોક્ષ રીતે એના ઉપર આધાર રાખતા હોય એને ઉપભોક્તા કહેવાય. બરાબર. નેક્સ્ટ, નિવસન તંત્રના કુદરતી સફાઈકારકોના નામ જણાવો. તો માંસાહારી છે, મૃત પ્રાણીઓ ઉપર નબળા માંસાહારી છે એ કુદરતી સફાઈકારકો છે. આપણે ઉદાહરણ લઈએ તો ગીધ, જે અત્યારે નાશપ્રાય છે, નાશ થવાના આરે છે. ખરાબ ઓઝોન એટલે શું? બહુ ખરાબ ઓઝોન કયો છે? તો જમીન સ્તર ઉપર રહેલ ઓઝોન અતિશય ઝેરી હોય છે, અતિશય, તેને ખરાબ ઓઝોન કહેવાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, યુએનઈપીનું સંપૂર્ણ સ્વરૂપ પૂછાયો question, United Nation Environmental Programme. જૈવિક વિશાલન, બાયોલોજિકલ મેગ્નિફિકેશન એટલે શું? તો પ્રત્યેક અનુગામી પોષક સ્તરમાં સજીવોમાં ધીમે ધીમે ઝેરી અવિઘટનીય રસાયણોના સંચય થવાની ઘટનાને જૈવિક વિશાલન કહેવાય. આગળના વિડીયોમાં મેં તમને ડિટેલમાં સમજાવ્યું જૈવિક વિશાલન, તો એ ખાસ યાદ રાખજો. ઓઝોન સ્તર એટલે શું? તો ઓઝોન સ્તર એ પૃથ્વીની સપાટીથી 15થી 35 કિમી વચ્ચે આવેલું હોય અને એ સૂર્યના હાનિકારક પારજાંબલી વિકિરણોને પૃથ્વી સુધી પહોંચતા શોષી લે છે. હવે આ ઓઝોનનું સ્તર આપણા કયા સ્તરની અંદર આવેલું છે એ તમારે જણાવવાનું છે. સ્તરના નામ છે બધા, એટલા કિલોમીટર સુધી આ સ્તર કહેવાય, એની ઉપર આ સ્તર કહેવાય. તો ઓઝોન કયા સ્તરમાં આવે છે એ નીચે જણાવજો કોમેન્ટમાં. નેક્સ્ટ, ક્લોરોફ્લોરોકાર્બનનું પૂરું નામ. સોરી, આ વખતે પાછો બોલી ગયો હું, ક્લોરોફ્લોરોકાર્બન જવાબ જ છે એનો. નેક્સ્ટ, ઓઝોન સ્તરના વિઘટનમાં મુખ્ય જવાબદાર સંયોજન કયું ગણાય? તો ઓઝોન સ્તરનું વિઘટન મોટા પાયે કરતું હોય તો એ ક્લોરોફ્લોરોકાર્બન જ છે, એની સિવાય કોઈ નથી કરતું. ને એ ક્યાં હોય બધે? તો આપણું રેફ્રિજરેટર છે, એસી છે, એવી બધી જગ્યાએ તમને જોવા મળશે. પછી અગ્નિશમન માટેના બોટલો હોય, આપણે લગાવેલા હોય ફાયર સેફ્ટીના બોટલ, એની અંદર પણ ક્લોરોફ્લોરોકાર્બન હોય. નેક્સ્ટ ક્વેશ્ચન, જૈવ અવિઘટનીય કચરાના નિકાલની બે પદ્ધતિઓના નામ આપો. તો પુનઃચક્રીકરણ અને દહન. દહન કરીએ તો એ જૈવ અવિઘટનીય પદાર્થ બળી જાય, પ્લાસ્ટિકને સળગાવી દેવાનું. પુનઃચક્રીયકરણ એટલે રીયુઝ કરવાનું. રેડી? પ્લાસ્ટિકની બોટલો હોય એનો રીયુઝ કરે, નવી બોટલો બનાવે. નેક્સ્ટ, નીચે આપેલા સજીવોની આહાર શૃંખલા રચો. આહાર શૃંખલા કઈ રીતે રચાશે? સૌથી પહેલા ઉત્પાદક આવે. ઉત્પાદક કોણ છે આમાં? ઘાસ. તો ઘાસને મૂકી દો પહેલા. ઘાસ કોણ ખાય? કીટકો ખાય. કીટકો પછી મૂકી દો. કીટકોને દેડકો ખાય, દેડકાને પક્ષીઓ ખાય. નેક્સ્ટ ક્વેશ્ચન, વાક્ય પૂર્ણ કરો. તો ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો કે બંધ કરવો જોઈએ, કારણ કે તે જૈવ અવિઘટનીય છે, એનું વિઘટન થતું નથી એટલા માટે. ચાલો, જોડકા આપણે મૂક્યા છે થોડા. તો શાકાહારી છે કોણ છે? હરણ. માંસાહારી સિંહ, સોરી હા સિંહ. સર્વાહારી છે મોર. મોર બધું ખાય, અળસિયા ખાઈને દાણા ચણી જાય. પરોપજીવી છે સૂક્ષ્મજીવ. ચાલો નેક્સ્ટ, ઓઝોન.
આ જો પરોપજીવી છે ને, પરોપજીવી, એનું એક બીજું ઉદાહરણ આવે. પરોપજીવીનું ઉદાહરણ વનસ્પતિની અંદર તમે જાઓ તો અમરવેલ છે, પીળા કલરના તાતણા જેવી હોય. બીજું એક વનસ્પતિનું નામ છે વંદો. વંદો કરીને વનસ્પતિ છે. આ વંદો વનસ્પતિ શું કરે? તો જે આંબો છે, એવા મોટા મોટા વૃક્ષો હોય એની ઉપર વસવાટ કરે. એના મૂળ ડાયરેક્ટ જમીનમાં હોતા નથી, એ વૃક્ષની અંદર જવા દે મૂળ, ત્યાંથી એનું પોષણ લે. પાણી તો ત્યાંથી મળી ગયું, પોષક તત્વો મળી ગયા, પણ પ્રકાશ સંશ્લેષણ જાતે કરે. કોણ? વંદો. અને આ જે અમરવેલ છે પીળા કલરની, એનો કલર પીળો છે, એની અંદર હરિતદ્રવ્ય નથી, તો પ્રકાશ સંશ્લેષણ પણ જાતે કરશે નહીં, બધું જ બીજા ઉપર આધાર રાખશે. પોષણ બીજામાંથી મેળવી લેશે, ખોરાક, પાણી બધું જ બીજામાંથી મેળવી લે. અને આ લોકો આટલા ભયાનક હોય છે વંદો અને અમરવેલ કે વનસ્પતિને મૃત પણ ન થવા દે, પૂરેપૂરું શોષણ પણ ન કરી લે અને વ્યવસ્થિત એનું જીવન પણ ગાળવા દે નહીં. Next question, ozone. Ozone એટલે O3, oxygen એટલે O2, carbon dioxide, ડાય એટલે બે, એટલે ઓક્સિજનની પાછળ બે હોય કાર્બન ડાયોક્સાઇડ, અને મોનો એટલે એક, CO. Ready? Next, યોગ્ય જોડકા જોડો. કુદરતી નિવસન તંત્ર કયું છે? નદી, જાતે બનેલું છે. કૃત્રિમ નિવસન તંત્ર ડેમ, આપણે બનાવેલો છે. જૈવ વિઘટનીય કોણ છે? તો કાગળ છે. જૈવ અવિઘટનીય કોણ છે? તો પ્લાસ્ટિક છે. યોગ્ય જોડકા જોડો. સ્વયંપોષી કોણ છે? ઘાસ, પોતાનું પોષણ જાતે મેળવે. વિષમપોષી હરણ. હરણ પ્રાથમિક ઉપભોગી પણ છે, યાદ રાખજો. નેક્સ્ટ, ફક્ત વનસ્પતિનો આહાર કરતા પ્રાણીઓ, માત્ર વનસ્પતિનો જ આહાર કરે એને કેવા કહેવાય? તૃણાહારી કહેવાય. અન્ય પ્રાણીઓ પર આધાર રાખે એને કહેવાય માંસાહારી. વનસ્પતિના પ્રાણી બંનેનો ઉપયોગ કરે તો એને કહેવાય સર્વાહારી. અને સડતા કાર્બનિક દ્રવ્યોમાંથી પોષણ મેળવે તો એને કહેવાય વિઘટકો. સૌથી હાઈએસ્ટ લેવલ પર હોય વિઘટકો. તો અહીંયા આપણા 24 એક વાક્યના પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વિડીયોમાં મજા આવી છે. ફરીથી આ જ ચેપ્ટરના ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો સાથે આવતીકાલે આવશું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.